navratri ના તહેવારમાં અમદાવાદ police ખડે પગે જોવા મળી રહી છે. તહેવારને ધ્યાનમાં રાખીને રાત્રિના સમયે અસામાજિક તત્વો ડ્રગ્સ કે માદક દ્રવ્યોના વ્યસનને કરીને ઘૂમતા હોવાથી અમદાવાદમાં વિવિધ 20 સ્થળોએ police દ્વારા રાત્રિના સમયે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ પોલીસની એસઓએસ ટીમ, ક્રાઇમ બ્રાન્ચ, મહિલા ક્રાઇમ સહિતની એજન્સીઓ દ્વારા અમદાવાદ શહેરમાં શાંતિ અને સલામતી સ્થાયી બને તેમજ ડ્રગ્સ કે માદક દ્રવ્યોના વ્યસન કરીને navratri ના પાવન તહેવારમાં ખલેલ પહોંચાડનારા તત્વોને ડામવા માટે સઘન cheking હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ police અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને મોબાઈલ ડ્રગ્સ એનાલાઇઝર કીટ દ્વારા આ cheking કરી રહી છે. આ કીટ દ્વારા જે તે વ્યક્તિની લાળનું સેમ્પલ લઈને તાત્કાલિક કયા ડ્રગનું અને કેટલા પ્રમાણમાં વ્યસન કર્યું છે તે ખબર પાડી શકશે. અમદાવાદ શહેરના રાત્રિના સમયે ધમધમતા વિસ્તારો જેવા કે sghighway, Sindhu Bhavan road, Pakwan circle સહિતના 20થી વધુ વિસ્તારમાં આ mega drug drive Ahmedabad police દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં શંકાસ્પદ દેખાતા ફોર વ્હીલર, ટુ વ્હીલર સહિતના વાહનો ઊભા રાખીને ગાડીનું cheking કરવામાં આવશે. સાથે વાહનમાં સવાર લોકોના લાળના સેમ્પલ લઈને તેનું સ્થળ પર જ cheking કરવામાં આવશે.